નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચારો પર નજર કરીએ તો સુરતમાં વી.આર.મોલને ધમકી ભર્યો એક ઈમેલ મળ્યો છે. મોલમાં બ્લાસ્ટ કરવાની ધમકી આપી હતી. દેશભરમાં 52 જગ્યા પર મેલ આવ્યા. જેટલાને બચાવવા હોય તેટલાને બચાવી લો. ઉમરા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. પોલીસે હાલ સમગ્ર મોલને ખાલી કરાવ્યો છે. લોકોમાં ભયનો માહોલ પેદા થયો છે. સુરતથી દ્રશ્યો આપણી સામે આવી રહ્યા છે, જેમાં એક ધમકી ભર્યો મેલ આવ્યો છે. જેટલાને બચાવી લેવા હોય તેટલા બચાવી લેજો તેવો એક ધમકી ભર્યો મેલ મળ્યો છે અને દેશભરમાં 52 જગ્યા પર આવા મેલ આવ્યા છે અને આવા મેલ મળતાની સાથે જ ચિંતાનો માહોલ વ્યાપ્યો હતો. અફરાતફરી મચી ગઈ હતી. જો કે તમામ લોકોને બહાર કાઢી લેવામાં આવ્યા છે. મોલમાં બ્લાસ્ટ કરવાની કોઈકે ધમકી આપી છે. જેટલાને બચાવવા હોય તેટલાને બચાવી લો તેવી ધમકી મળી છે. હાલ તો પોલીસ સ્થળ પર છે અને તપાસ કરી રહી છે અને મોલને ખાલી કરાવ્યો છે અને સ્થળ પરના દ્રશ્યો આપણી સામે આવી રહ્યા છે, જેમાં અફરાતફરીનો માહોલ તો મચ્યો હતો, પરંતુ મોલને તાત્કાલિક ધોરણે ખાલી કરાવવામાં આવ્યો છે. ઘટનાને જોઈને અનેક સવાલો એ ઉઠી રહ્યા છે કે આખરે આવો મેલ કોણે કર્યો છે, આખરે આવી ધમકી કોણે આપી છે, કોણ એવું છે કે જે અશાંતિ ફેલાવવા માંગે છે અને અશાંતિ ફેલાવવા વાળો જે મેલ આવ્યો છે દેશભરમાં, ન માત્ર સુરત કે ગુજરાત પરંતુ દેશભરમાં 52 જગ્યા પર આવા મેલ મોકલ્યા છે, ધમકી ભર્યા ઈમેલ કર્યા છે. તો સુરતથી મારી સાથે સંવાદદાતા કીર્તેશ જોડાઈ ચુક્યા છે, જેમની પાસેથી વધુ વિગતો જાણીશું. કીર્તેશ, હાલ ઘટનાને લઈને શું જાણકારી મળી રહી છે? કોણે આવો મેલ કર્યો હોઈ શકે? કોણ અશાંતિ ફેલાવવા માંગતું હશે?
બિલકુલ મિત્તલ, 52 જગ્યા પર આ પ્રકારના મેલ ગયા છે. મોલને ઉડાવી નાખવાની ધમકી આપવામાં આવી છે. મેલમાં સીધું લખેલું, જેટલાને બચાવી શકાય એટલાને બચાવી લો. આવા મેસેજ મળતાની સાથે જ સુરત પોલીસ હરકતમાં આવી હતી અને સુરતના ડુમસ રોડ પર આવેલા વી.આર.મોલમાં પોલીસનો મોટો કાફલો પહોંચ્યો હતો. આખા મોલમાં રહેલા લોકોને બહાર કાઢી મૂકવામાં આવ્યા છે. ઝીણવટભરી તપાસ કરવામાં આવે છે. ફાયર વિભાગની મદદ પણ અહીંયા લેવામાં આવી છે. પણ સૌથી મહત્વની વાત છે, મોલ બંધ કરી દેવામાં આવે છે, લોકોને બહાર કાઢી મૂકવામાં આવે છે, પણ તમામ દુકાનોથી લઈ તમામ નાના નાના જે સ્ટોલ છે તમામ વસ્તુ ચાલુ રાખવામાં આવી છે. એટલે કે બોમ્બ મહિલાનો મેસેજ છે કે પછી મોકડ્રીલ છે તેને લઈને એક રહસ્ય ઘૂંટાઈ રહ્યું છે. જે પ્રકારની આ ઘટનાથી પોલીસ મોટા પ્રમાણમાં પહોંચી હતી અને જે અફડાતફડીનો માહોલ હતો, લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. પોલીસનો આટલો મોટો કાફલો છે, લોકો પણ એક સમય માટે ગભરાયા હતા. ફાયર બ્રિગેડને તાત્કાલિક બોલાવી લેવામાં આવી. તમામ ફાયરના જવાનો સૂટ પહેરીને મોલની અંદર પ્રવેશ કર્યો હતો. એટલે કે પરિસ્થિતિ ગંભીર હોવાનું લાગતું હતું, પણ હવે ધીરે ધીરે કહી શકાય સમય જતો જાય છે તેમ લાગી રહ્યું છે કે મોકડ્રીલ હોય એવું, કારણ કે વી.આર.મોલ છે, મોલની અંદર નાસ્તે પાણીના સ્ટોલ શરૂ થઈ ચૂક્યા છે. લોકોને ભલે એન્ટ્રી આપવામાં નથી આવતી, પણ જે પ્રકારનો મેલ હતો, મેલને લઈને પોલીસે ખૂબ જ ગંભીરતા રાખી હતી. Umra police, Vesu police, Althan police, સાથે સાથે અલગ અલગ બ્રાન્ચોના અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ બધા જ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને છેલ્લા 2-2.5 કલાકથી મોલમાં ઝીણવટભર્યું તપાસ ચાલી રહી છે. ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડની મદદ લેવામાં આવી રહી છે, પણ બોમ્બ છે કે નહીં તેને લઈને હજુ પણ સવાલો ઊભા છે. એક પછી એક કર્મચારીઓ, અધિકારીઓ અંદર જઈ રહ્યા છે, તપાસ કરી રહ્યા છે. મોલની અંદરથી ઘણા લોકો બહાર આવી રહ્યા છે. સિક્યુરિટીને તૈનાત કરવામાં આવી છે, પણ જે પ્રકારની આ ઘટના છે માત્ર એક અફવા હોય તેવું લાગી રહ્યું છે. પણ આ અફવા વચ્ચે પોલીસે જે સતર્કતાથી કામ કર્યું છે, લોકોનો જીવ બચાવવા માટે મોલને તાત્કાલિક અસરથી ખાલી કરવામાં આવ્યો છે.
બિલકુલ કીર્તેશ, પણ અફવા છે તેવું પણ ધ્યાને ન લેવું જોઈએ, કારણ કે જેણે ધમકી ભર્યો આ મેલ કર્યો છે તેને પણ એ વાતને પણ સુરક્ષાની દ્રષ્ટિએ ધ્યાનમાં લેવું જોઈએ, કારણ કે વેકેશનનો સમય છે, બાળકો પણ આ મોલમાં હોઈ શકે છે, મહિલાઓ પણ હોઈ શકે છે. હાલ ત્યાં ઘટના સ્થળ પર કેવો માહોલ છે અને કેવી કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે?
બિલકુલ, મોલની અંદરના દ્રશ્ય બતાવ્યું, હું મોલની બહારના દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે જોઈ શકો છો કે બોમ્બ મળવાના મેસેજના 1 કલાક બાદ ફાયરની 4 કરતાં વધુ ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી છે. હજુ પણ મોલની બહાર પબ્લિક મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે. બપોરનો સમય એટલે કે જ્યારે ગરમીનો પારો 37થી લઈ 40 ડિગ્રી પહોંચતો હોય છે, ખૂબ જ ગરમી હોય છે, ત્યારે યંગસ્ટરો હોય, મહિલાઓ હોય, બાળકો હોય, તમામ લોકો કહી શકાય કે બપોરના સમયે એસીનો પવન ખાવા માટે આ મોલમાં પહોંચતા હોય છે. એટલે કે મોટી સંખ્યામાં અહીંયા લોકો હતા અને જે પ્રકારનો મેસેજ મળ્યો એટલે પોલીસ તાત્કાલિક પહોંચી હતી અને લોકોને મોલની અંદરથી અને મોલની બહારથી દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી. જોકે પોલીસ પહોંચતાની સાથે જ અહીંયા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. 2000થી વધુ લોકો મોલની અંદર હતા, તેમને બહાર કાઢ્યા બાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓથી લઈ તમામ પોલીસ કર્મચારીઓ એક એક જગ્યા પર ઝીણવટભરી તપાસ કરી રહ્યા છે. જે પ્રકારનો મેલ હતો, બોમ્બથી ઉડાડવાની વાત હતી, તેને લઈને પોલીસે ખૂબ જ ગંભીરતા રાખી હતી, કારણ કે બપોરનો અને વેકેશનનો સમય હોવાને લઈને મોલમાં મોટી સંખ્યામાં લોકો હતા અને કોઈ અનિચ્છનીય ઘટના ના બને તેને લઈને પોલીસ સતર્ક બનીને હાલ કામ કરી રહી છે.
બિલકુલ કીર્તેશ, સવાલ અત્યારે અનેક થઈ રહ્યા છે, પરંતુ ન માત્ર સુરત, દેશભરમાં 52થી વધુ જગ્યા પર જે ધમકી ભર્યા જે ઈમેલ મળ્યા છે તેને લઈને પોલીસની હાલ કેવી વ્યવસ્થા છે? સુરક્ષા વધારવામાં આવી શકે છે મોલની?
નહીં, બિલકુલ, મોલની પોતાની સિક્યુરિટી છે. હું ફરી એક વખત દ્રશ્ય બતાવવા માંગીશ કે મોલની બહાર ફાયર બ્રિગેડ સાથે એમ્બ્યુલન્સો ખડકી દેવામાં આવી છે અને જે પ્રકારનો મેસેજ હતો અને કહી શકાય બપોરનો અને વેકેશનનો સમય છે, એટલે કે લોકો મોટી સંખ્યામાં અહીંયા હતા, કોઈ અનિચ્છનીય ઘટના ના બને તેને લઈને તમામ કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી છે. તમામ લોકોને મોલમાંથી દૂર કરવાની કામગીરી કરવામાં આવી છે અને કોઈ અનિચ્છનીય ઘટના ના બને તેને લઈને પણ ખાસ કામગીરી કરવામાં આવી છે.
હાલ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જો કે અહીંની સિક્યુરિટી સાથે પોલીસ પણ હવે કહી શકાય કે અહીંયા સિક્યુરિટીનું કામ કરશે, પણ હાલ મેસેજ મળતાની સાથે મોલ ખાલી કરી બોમ્બ શોધવાની કામગીરી જે રીતે ચાલી રહી છે, પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ આ તપાસમાં જોડાયા છે. ખાસ કરીને બોમ્બ સ્કોડ હોય, ડોગ સ્કોડ હોય કે પછી એસઓજી, પીસીબી, ડીસીબી હોય, તમામ બ્રાન્ચો પણ અહીંયા તપાસમાં જોડાઈ છે. એટલે કે બોમ્બ ભલે ના મળે પણ બોમ્બને લઈને પોલીસ સતર્ક બની છે, તપાસની કામગીરી ચાલી રહી છે. અને જો કદાચ બોમ્બ નહીં મળે તો પણ બપોરનો સમય એટલે કે વેકેશનનો સમય છે, તો આ મોલમાં પોલીસની સિક્યુરિટી પણ હવે ચોક્કસપણે તૈનાત કરવામાં આવશે.
બિલકુલ બિલકુલ કીર્તેશ, આભાર માહિતી બદલ. તો પોલીસ સિક્યોરિટી હાલ ત્યાં તૈનાત છે, સુરક્ષા રાખવામાં આવી રહી છે અને સમય સૂચકતાના ભાગરૂપે જ તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા.
अंदर हमारी अलग अलग टीम, लोकल पुलिस भी है, क्राइम सिटी क्राइम भी है, एसओजी भी है और बीडीडी टीम है, तमाम लोग अंदर चेक कर रहे हैं। सबको निकाल दिया है। ऐसा मेल पूरा 52 जगह पे ऐसा मेल किया है ऑल ओवर।
ऑल ओवर इंडिया में,
अभी पूरा मॉल खाली करवा दिया है हम लोग, बीडीडीएस टीम, हमारी पुलिस की कार्रवाई अभी चालू है।
કે અમે મતલબ સ્ટોરમાં વર્ક કરતા હતા, અમારે કસ્ટમર હતો અમારી પાસે એક, કે એવામાં મતલબ મોલ મેનેજમેન્ટવાળાએ એવું કીધું અમને કે મતલબ મોલમાં અત્યારે કોઈ બોમ્બ મૂકીને ચાલ્યું ગયું છે, તો તમે જલ્દી જેટલું બને ને એટલું સ્ટોર તમારો ક્લોઝ કરી દો. એટલી જાણ કરી. અમે અમારા જે કસ્ટમર હતા એને ક્લોઝ કરીને ફટાફટ સ્ટોરની બહાર મોકલવાનો કોશિશ કરી. એમાં અમે મતલબ બધા ગભરાઈ ગયેલા હતા કે શું થશે હવે એમ, એટલે ડરનો માહોલ બી હતો અંદર. પછી બધાને સમજાવવામાં આવ્યું કે ફટાફટ પહેલાં આપણે મોલની બહાર નીકળીએ, પછી આપણે બધી ચર્ચા કરીએ. અત્યારે મેન અત્યારે જરૂર છે આપણે કે આપણી જે સુરક્ષા છે એ આપણો જીવ બચાવવા માટે આપણે કોશિશ કરીએ. એટલે બનતી કોશિશ એમ મોલ મેનેજમેન્ટવાળાએ બહુ સારું કામ કર્યું એક કે બધાને ફટાફટ જેટલું બની શક્યું એને જલ્દી સ્ટોર મતલબ સ્ટોર અને મોલને ખાલી કર્યો બહુ ફટાફટ. અને પછી એને બધા બોમ્બ સ્કોડને આવ્યા છે, એ અત્યારે કામ ચાલુ છે એનું.
તો ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટનું અનુમાન, આ વર્ષે ચોમાસું જોરદાર રહેવાની સંભાવના છે. સમગ્ર દેશમાં ચોમાસું સારું રહી શકે છે. તો ખેડૂતો માટે આ મહત્વના સમાચાર છે, કારણ કે આ વખતે ચોમાસું સારું રહી શકે તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે અને ખેડૂતો માટે આ મોટા સમાચાર કહી શકાય. ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે આ અનુમાન વ્યક્ત કર્યું છે કે આગામી ચોમાસું સારું રહી શકે છે. જોકે હાલ ગરમીના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે, પરંતુ આગામી સમય માટે આ આગાહી કરાઈ છે. તો ગ્રાફિકના માધ્યમથી સમજીએ કે જે પ્રમાણે ચોમાસું આ વખતે કહેવું રહેવાનું છે. સ્કાયમેટે જે અનુમાન વ્યક્ત કર્યું છે, ચોમાસામાં વરસાદની કેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે તેની વાત કરીએ તો જૂનમાં કેવો વરસાદ રહેશે? જૂનમાં સામાન્ય વરસાદ 50% રહી શકે છે, સામાન્યથી વધુ વરસાદ 20% રહી શકે છે, જ્યારે સામાન્યથી ઓછો 30% જેટલો વરસાદ રહી શકે છે. જે અનુમાન લગાવવામાં આવ્યું છે તે જૂનનું અનુમાન લગાવવામાં આવ્યું છે, જૂનમાં આવો વરસાદ રહી શકે છે. અને હવે વાત કરવામાં આવે જૂનમાં 95% જેટલો વરસાદ જૂનમાં કયા મહિનામાં હવે વાત કરીએ કે કેવો વરસાદ રહી શકે, તો જૂનમાં 95%, જુલાઈમાં 105% જેટલો વરસાદ પડી શકે છે, એટલે સારો વરસાદ કહી શકાય. ઓગસ્ટમાં 98% અને સપ્ટેમ્બરમાં 110% જેટલો વરસાદ રહી શકે છે. ઓવરઓલ જોવા જઈએ તો આ વખતે 4 મહિનામાં સારો વરસાદ રહી શકે છે. ખેડૂતોને એક પ્રકારની ચિંતા થતી હોય છે કે આ વર્ષે કેવું ચોમાસું રહેશે, કેવો વરસાદ આવશે, તો ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ખેડૂતો માટે સૌથી સારા સમાચાર છે અને ખુશીના સમાચાર કહી શકાય, કારણ કે આ વખતે ચોમાસું સારું રહેવાનું છે. સ્કાયમેટે અનુમાન વ્યક્ત કર્યું છે કે આ વખતનું ચોમાસું ખેડૂતો માટે ખુશીઓ લઈને આવશે, કારણ કે વરસાદ સારો થવાનો છે. 4 મહિનાનું જો અનુમાન વ્યક્ત કરવામાં આવે તો 4 મહિનામાં સારો વરસાદ રહી શકે છે, એટલે ખેડૂતોને વાવણી લાયક જે વરસાદ જોતો હોય છે તે પણ આ વખતે થવાનો છે. અને હાલ જે પ્રમાણે ગરમી પડી રહી છે, પરંતુ આગામી અનુમાન વ્યક્ત કરાયું છે કે આ વખતે વરસાદ સારો રહેશે, તો ખેડૂતો માટે આ વખતે સારો વરસાદ રહેવાનો છે. નજર કરીએ અન્ય સમાચાર પર તો ભુજ શહેરના અનેક વિસ્તારોમાં ભર ઉનાળે પાણીની સમસ્યા સર્જાઈ છે. નર્મદા લાઇનમાં ભંગાણ સર્જાતા ટેન્કર દ્વારા પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે. પાણીના વલખા મારતા સ્થાનિકોએ પાલિકા સામે મોરચો માંડ્યો હતો. મહિલાઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને તાત્કાલિક પાણી પહોંચાડવા માટે માંગ કરી હતી. નગરપાલિકાના સત્તાધીશો દ્વારા 2 દિવસમાં સમારકામ પૂર્ણ થઈ જવાની ખાતરી આપી છે અને પાણીની કરકસર કરવા લોકોને અપીલ કરી છે.
આજે 9-10 દિવસથી અમારા એરિયામાં પાણી નથી આવ્યું અને અહીંયા ટાંકામાંથી એમ કહે છે કે અમે ટેન્કર મોકલીએ છીએ, પણ હજી સુધી અમારા ઘરે એક પણ ટેન્કર વાળો નથી આવ્યો. તો હવે અમારે શું કરવું?
મોટા મોટાના ઘરે જાય છે.
અને જ્યાં જાય છે ત્યાં ઘણા ટેન્કર જાય છે. ને અત્યારે પણ અમે અમારા રસોઈ પાણી છોકરાને રોતા મૂકીને અહીંયા ટાંકે આવ્યા છીએ ને અહીંયાથી અમને એમ કહે છે કે તમારા ઘરે જાઓ, પાણી પહોંચી આવશે.
અને પાણીની અછત સર્જાતા જ ભુજમાં લોકોને 500, 1000, 2000 રૂપિયા સુધી ટેન્કર લેવા પડ્યા. અને જે નગરપાલિકાની ટેન્કર સિસ્ટમ છે કે 200 રૂપિયા ભરીને નાગરિકોને ટેન્કર મળે, ત્યાં લોકો 200 રૂપિયા ભરીને 7-7 દિવસથી રાહ જોઈ રહ્યા છે.
એટલે અત્યારે 25થી 30 ટેન્કર કામ કરે છે. આજે પણ મેં સૂચના આપી, હજી 10-15 ટેન્કર ખપે. માની લો કે 11 વોર્ડ ભુજના છે, 3 વોર્ડમાં પાણી તો છે જ, પણ 8 વોર્ડ બાકી રહેતા હોય ત્યારે 4-4 એક વોર્ડમાં ટેન્કર જો જાય તો સ્વાભાવિક છે કે સવારથી સાંજ સુધી આખી વોર્ડમાં પાણી મળી રહે, આવી વ્યવસ્થા ગોઠવી છે.
ઉનાળાની શરૂઆત થતાની સાથે પાણીની પારાયણ શરૂ થઈ જાય છે, ત્યારે ડભોઈ તાલુકાના બનૈયા ગામમાં પાણીની ભારે અછત છે. ગામમાં લોકો પીવાના પાણી માટે વલખા મારતા હોય છે, ત્યારે ગામની મહિલાઓ પીવાનું શુદ્ધ પાણી મેળવવા માટે ઢાંઢર નદીમાંથી પાણી લાવે છે. છેલ્લા 1.5 વર્ષ જેટલા સમયથી ગામની મહિલાઓ જીવના જોખમે નદીમાંથી પાણી ઉલેચી ઘરે લાવે છે. નદીમાં મગરના કારણે જીવ જોખમમાં મુકાય છે. રોજિંદા પીવાના પાણી માટે ગામની મહિલાઓ નદી અને કોતરમાંથી અવરજવર કરતી હોય છે અને તેથી તેમની સલામતીના પણ પ્રશ્નો ઊભા થાય છે. ગ્રામ્યજનોની માંગ એ છે કે વહેલી તકે પીવાના પાણીની સમસ્યાનું નિરાકરણ આવે.
કેડ કેડ પાણી ઉતરી, ટેકરા ઉતરીને પાણી લેવા આવીએ છીએ અને રેતીમાં ખાડો ખોદીએ છીએ અને ખાડો ખોદીને બેડા ભરીને જીવની જોખમમાં પાણી લઈને પીવા માટે અમે આવીએ છીએ. તો વહેલી તકે અમને પાણીની સમસ્યા, વહેલી તકે અમને પાણીની સગવડ કરી આપો.
અમારે પાણી કે 1.5 વર્ષથી પાણી નથી આવતું. અમારે તો ટેકરા ઉતરીને નદીમાં પાણી ભરવા આવવું પડે છે. અમારે પીવાનું પાણી મીઠું લેવા હોય તો મગરનો પણ ડર રહે છે અમને.
નદીમાં આવી 3-4 ફૂટનો ખાડો વાડકે વાડકે ખોદીને પાણી ભરવું પડે છે અને નદી ક્રોસ કરવી પડે છે. મગરના ભયના ઓથાર નીચે આ પાણીનો જીવના જોખમે સંઘર્ષ કરવો પડે છે.
તો આણંદના તારાપુરમાં એપીએમસીમાં ઘઉંની આવક શરૂ થઈ છે. હરાજી માટે તારાપુર એપીએમસી ખાતે ખેડૂતો આવી રહ્યા છે. જોકે ઘઉંના ભાવ ઓછા મળી રહ્યા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. જ્યારે વેપારીઓએ જણાવ્યું હતું કે આ વર્ષ ઘઉંની સિઝન નબળી છે અને તેમજ વાતાવરણમાં બદલાવના કારણે નબળી ગુણવત્તાવાળા ઘઉં હોવાથી ભાવ ઓછો પડે છે. ધોળકા તાલુકાના મહિલા ખેડૂતે જણાવ્યું હતું કે તારાપુર એપીએમસીમાં ઘઉંના ભાવ ઓછા મળે છે.
સારી ક્વોલિટીના ભાવ સારા જ ઉપજે છે, પણ આ વખતે થોડું કુદરત અનફેવર છે. એક તો ઘઉં ઓછા પાક્યા છે અને ક્વોલિટી થોડી નબળી છે, એટલે ખેડૂતોનો અસંતોષ ત્યાં છે કે એક બાજુ ઊંચા ભાવ પડે છે અને એક બાજુ હાવ નાખી દેવાના ભાવ પડે છે, એટલે ખેડૂતોમાં અસંતોષ છે.
ઘઉંનો ભાવ અમારે 1100-1200 રૂપિયા આવે છે. તારાપુરમાં આવ્યા છીએ અમે તો અત્યારે 800 રૂપિયા ઘઉં બોલે, 700 રૂપિયા, 800 રૂપિયા ઘઉં બોલે. તો અમે મોંઘા ભાવના ઘઉં લઈને આવ્યા, શું લેવા આવ્યા હોય? ભાવ લેવા આવ્યા છે.
ભુજ શહેરના અનેક વિસ્તારોમાં ભર ઉનાળે પાણીની સમસ્યા સર્જાઈ છે. નર્મદા લાઇનમાં ભંગાણ સર્જાતા ટેન્કર દ્વારા પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે. પાણીના વલખા મારતા સ્થાનિકોએ પાલિકા સામે મોરચો માંડ્યો હતો. મહિલાઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. બનાસકાંઠાના ધાનેરામાં તાલુકા સંઘના ગોડાઉન ખાતે ટેન્કરોની લાઇન લાગી હતી. ધાનેરા તાલુકા સંઘ ખાતે 15 કાંટા લગાવી રાયડાની ખરીદી શરૂ કરી હતી. ખુલ્લા માર્કેટ કરતા વધુ સારા ટેકાના ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા. 300થી વધુ ખેડૂતો ટ્રેક્ટર સાથે ગોડાઉન ઉપર પહોંચતા 1 કિલોમીટર સુધી ટ્રેક્ટરોની લાંબી લાઇન લાગી હતી. ગુજકો માસૂલ દ્વારા 1130 રૂપિયાના ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે. 10,400થી વધુ ખેડૂતોએ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ભાવનગરમાં દબાણ હટાવવાની કામગીરીનો વિરોધ કરાયો છે. મહાનગરપાલિકાના એસ્ટેટ અધિકારી અને ટીમને મહિલાઓએ ઘેર્યા હતા. શાક માર્કેટ અને અન્ય વિસ્તારોમાં ગેરકાયદેસર લારીઓ હટાવી હતી અને જેથી મહિલાઓએ તેમજ સ્થાનિકોએ રોષ જોવા મળ્યો હતો. સ્થાનિકોમાં 200થી વધારે લારીઓ રસ્તા વચ્ચેથી દૂર કરી રસ્તો ખુલ્લો કરાયો હતો. અવારનવાર હુમલાની ઘટનાથી મહાનગરપાલિકાની ટીમ ચિંતામાં ઘેરાઈ હતી.